નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાતના વિસ્તારોમાં છેલ્લા 5 દિવસથી સારો વરસાદ નોંધાઈ રહ્યો છે. 27 જૂનથી વરસાદનો જોર વધ્યો હતો અને 27થી 30 જૂનમાં અલગ અલગ દિવસે અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો હતો. પણ હવે મિત્રો, 1 જુલાઈથી અત્યાર સુધીમાં, મતલબ કે વીતેલા 24થી 36 કલાકમાં લગભગ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં સારો વરસાદ પડી રહ્યો છે. કેટલાક વિસ્તારો એવા પણ છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળ્યો છે. તો આવી રીતે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં મિત્રો, હાલમાં ચોમાસું એકદમ આબેહૂબ વરસી રહ્યું છે અને એવામાં હવે આગામી 24 કલાક માટે ખૂબ જ અગત્યની આગાહી સામે આવી રહી છે વરસાદને લઈને, ભારે વરસાદને લઈને. આગામી 24 કલાક માટે ગુજરાતના મોટાભાગના વિસ્તારોને રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ ઉપર રાખવામાં આવ્યા છે. તો આગામી 24 કલાકમાં કયા વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતા રહેશે, કયા કયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડશે અને કયા વિસ્તારોને સાવધાન રહેવાની જરૂર છે, આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, આમ તો હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી 6 દિવસો સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, પણ આજનો જે વીડિયો છે આમાં આપણે ખાલી 24 કલાકના વરસાદની વાત કરવાની છે. પછીના વરસાદની વાત આપણે બીજા વિડીયોમાં કરશું. તો મિત્રો, હાલમાં ગુજરાત ઉપર બે વરસાદી સિસ્ટમ સક્રિય થવાના કારણે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજની તારીખમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરશે એવી શક્યતા છે અને એના પછી આગામી 6 દિવસો સુધી પણ રાજ્યના વિસ્તારોમાં ભારે વરસાદ ચાલુ રહેશે એવી આગાહી કરવામાં આવી છે. ગુજરાત ઉપર બે વરસાદી સિસ્ટમ સક્રિય છે, જેના કારણે ઉત્તર ગુજરાતથી કરી અને દક્ષિણ ગુજરાત સુધીના વિસ્તારોમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવી જ રીતે મધ્ય ગુજરાતથી કરી અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં અને કચ્છના મોટાભાગના વિસ્તારોમાં આગામી 24 કલાકમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આની ઉપરાંત મિત્રો, અનેક સ્થાનિક નદીઓ જે છે એ બે કાંઠે વહેતી થશે એવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. ઘણા વિસ્તારોમાં આગામી 24 કલાકમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. ગુજરાતભરમાં ગાજવીજ સાથે ભારે વરસાદના એંધાણ છે અને ખાલી આજની તારીખમાં નહીં પણ આગામી 5 દિવસો સુધી માછીમારાઓને દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં આવી છે. તો સૌથી પહેલા મિત્રો, જો આપણે આગામી 24 કલાક માટે કયા કયા વિસ્તારોને રેડ એલર્ટ ઉપર રાખવામાં આવ્યું છે તે વિષયમાં વાત કરીએ તો મિત્રો, સૌથી પહેલા તો કચ્છને રેડ એલર્ટ ઉપર રાખવામાં આવેલ છે, જેમાં ખાસ કરીને કંડલા સાઇટના વિસ્તારો, ગાંધીધામ, મુન્દ્રા અને ભુજ સાઇટના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. એના પછી સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં મિત્રો, દેવભૂમિ દ્વારકા, જામનગર સાઇડના વિસ્તારો, પોરબંદર અને જુનાગઢ સાઇડના વિસ્તારોમાં આજે ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ વિસ્તારોને આજે રેડ એલર્ટ ઉપર રાખવામાં આવેલ છે. આના સિવાય દક્ષિણ ગુજરાતમાં નવસારી, દમણ, દાદરા નગર હવેલી અને વલસાડ સહિતના જિલ્લાઓમાં પણ આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અને મિત્રો, આજે તમને રેડ એલર્ટવાળા જે વિસ્તારો જણાવ્યા એમાં અમુક છૂટાછવાયા વિસ્તારોમાં અત્યંત ભારેથી અતિભારે વરસાદની પણ શક્યતા રહેશે અને બાકીના ભાગોમાં હળવો મધ્યમ વરસાદ તો લગભગ તમામ જિલ્લાઓમાં ચાલુ જ રહેશે. તો આ રેડ એલર્ટવાળા જિલ્લાઓની તો વાત થઈ ગઈ. હવે જો ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાઓની વાત કરવામાં આવે કે જ્યાં આગામી 24 કલાક માટે ભારે વરસાદની શક્યતા છે, તો મિત્રો, રાજકોટ સાઇડના વિસ્તારો, અમરેલી સાઇડના વિસ્તારો, ગીર સોમનાથ, ભાવનગર આ સાઇડના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આગામી 24 કલાકમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આ વિસ્તારોને ઓરેન્જ એલર્ટ ઉપર રાખવામાં આવ્યું છે. એના પછી મિત્રો, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ આ વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે આ વિસ્તારોમાં. એના પછી પાટણ સાઇડના વિસ્તારો, બનાસકાંઠાના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. આ વિસ્તારોને પણ ઓરેન્જ એલર્ટ ઉપર રાખવામાં આવ્યું છે. અને મિત્રો, જે જે વિસ્તારો ઓરેન્જ એલર્ટવાળા જણાવ્યા એમાં પણ અમુક છૂટાછવાયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની પણ શક્યતા દેખાઈ રહી છે. હવે યલો એલર્ટમાં આવતા વિસ્તારોની વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર સાઇડના વિસ્તારો, બોટાદના ભાગો, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, ખેડા, આણંદ સાઇડના વિસ્તારો, પછી મહીસાગરના વિસ્તારો, અરવલ્લી, સાબરકાંઠા અને દીવ જેવા જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મતલબ કે આ જે યલો એલર્ટવાળા જે વિસ્તારો છે એમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે. કોઈ કોઈ છૂટાછવાયા વિસ્તારોમાં અહીંયા પણ ભારે વરસાદ પડી શકે છે. તો આવી રીતે આગામી 24 કલાક માટે ગુજરાતમાં વરસાદની સ્થિતિ કંઈક આવી રીતે રહેવાની છે. ક્યાંક ભારેથી અતિભારે વરસાદ, ક્યાંક ક્યાંક હળવો મધ્યમ વરસાદ અને હળવો મધ્યમ વરસાદ તો ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં જોવા મળશે જ, પણ કેટલાક વિસ્તારો એવા પણ હશે કે જ્યાં અત્યંત ભારે વરસાદ પડી શકે છે, જે વિસ્તારો આજની તારીખમાં રેડ એલર્ટ ઉપર રાખવામાં આવ્યા છે. રેડ એલર્ટવાળા વિસ્તારોમાંથી અમુક છૂટાછવાયા વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ પડવાની પણ શક્યતા રહેલી છે. પૂર જેવી સ્થિતિ બની શકે છે આ વિસ્તારોમાં જે રેડ એલર્ટ ઉપર રાખવામાં આવ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ઉત્તર અરબ સાગરનું બનતું સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતને અસર કરશે. લો પ્રેશર એરિયાના કારણે જુલાઈમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. તેમના જણાવ્યા અનુસાર આવતીકાલે મિત્રો, મધ્ય ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ વરસી શકે છે, તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. વધુમાં તેમણે જણાવ્યું કે જુલાઈના પહેલા અઠવાડિયા અને બીજા અઠવાડિયામાં 8થી કરી અને 12 જુલાઈના સેશનમાં રાજ્યના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે આજે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ભાવનગર, અમરેલી, બોટાદમાં ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. જ્યારે બનાસકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, તાપી, ડાંગ કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ બનશે, જેથી 5થી કરી અને 12 જુલાઈ દરમિયાન ગુજરાતમાં અતિભારે વરસાદ વરસી શકે છે. કેટલાક ભાગોમાં પૂર પણ આવી શકે છે. તેમણે કહ્યું કે આહવા, ડાંગ, વલસાડમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના અન્ય ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. હમણાં ગુજરાતમાં ચોમાસું આગળ વધતા અનેક વિસ્તારો પાણી પાણી થઈ ચૂક્યા છે. આની સાથે અનેક વિસ્તારોમાં પાણી ભરાવવાથી લઈને ભૂવા પડવા સુધીના ઘણા સમાચાર સામે આવી રહ્યા છે. આ બધી વસ્તુઓની વચ્ચે ફરી એકવાર મોટી આગાહી કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ ગુજરાતમાં આગામી 3 કલાક અતિ ભારે વરસાદ રહેશે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં આજે ભારે વરસાદની શક્યતા રહેશે. ગુજરાતવાસીઓ માટે વરસાદને લઈને મોટા સમાચાર છે. મળતી માહિતી મુજબ આગામી 3 કલાક ગુજરાત માટે ખૂબ જ ભારે રહેશે. હજી પણ ગુજરાતમાં આ 3 કલાક દરમિયાન ભારેથી અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. મેઘરાજા ઘણા બધા વિસ્તારોમાં પ્રચંડ વેગે આક્રમણ કરી શકે છે. ખાસ કરીને દરિયાકાંઠા સાઈડના જે વિસ્તારો છે, જે જિલ્લાઓ છે, ત્યાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના રહેશે. સમગ્ર ગુજરાત રાજ્યમાં આગામી 3-4 કલાક માટે પ્રચંડ વાયુ સાથે આક્રમક વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. આ સાથે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આની સાથે મિત્રો, 4 જુલાઈથી કરી અને 12 જુલાઈ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં આજથી ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ એક સાથે 3 જેટલી વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં પૂરનું સંકટ આવી શકે છે. તેમણે કહ્યું કે અરબી સમુદ્ર અને ઓડિશાથી આવતો ભેજ અને સાયક્લોનિક સર્ક્યુલેશન એક થતાં અતિભારે વરસાદની આગાહી છે અને આના કારણે આજે સમગ્ર રાજ્યમાં મેઘમહેર જોવા મળશે. આજે ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. પછી આવતીકાલે પણ વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, સુરત, નવસારીમાં ભારે વરસાદની આગાહી શક્યતા રહેશે. તો મિત્રો, આજના વીડિયો ઉપર તમારો શું અભિપ્રાય છે? કયા કયા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે, ક્યાં ક્યાં નહીં પડી શકે છે? તમારા વિસ્તારમાં હમણાં સુધી વરસાદ કેવી રીતનો છે? સારો છે, મધ્યમ છે કે કેવી રીતનો વરસાદ હમણાં સુધી તમારા વિસ્તારમાં પડ્યો છે? નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ. મિત્રો, તમારા માટે એક સારા વિષય ઉપર વીડિયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે, માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ, કારણ કે તમારી એક લાઈક અને એક શેર અમને આવા જ જાણકારીસભર વીડિયો બનાવવાની પ્રેરણા આપે છે. માટે જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી.
અને જો તમે અમારા gujarati duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.